જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.
જે કોળી સમાજની ઉપર જે આ અત્યાચાર થયો છે, જે અમારી માતા બહેનો ઉપર જે આ જે કપડાં ફાડીને એમ તો આબરૂના ધજાગરા ઉડાડ્યા હોય અમારા સમાજના, અને અમે નવયુવાન એના માટે જો કંઈ ન કરી શકીએ તો અમારામાં પણ ધૂળ પડી છે. એના અનુસંધાને કાલે અમે અભયનગરની વાડીમાં 6 તારીખે રાત્રે 9 કલાકે મિટિંગ બોલાવેલી છે, 9 કલાકે. અને જે અમારા સમાજના ભાઈઓ બહેનોને માર્યા છે એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવાની પોલીસવાળા ઉપર, અને જેણે માર્યા હોય ને અને એને કાયદેસર સસ્પેન્ડ કરવાના, એને સજા આપવાની. અને નકર અમે આખો ગુજરાતમાં અમારા પ્રમુખ સાહેબને નેજા હેઠળ અમારા પ્રમુખ જે આદેશ કરશે એના નેજા હેઠળ એના આદેશનું પાલન કરી અને અમે આખા ગુજરાતને હસમસાવી નાખજો અને આખા ગુજરાતને અમે રોડ ઉપર એકદમ એક ચાદરે બાંધી અને બધું જ લોકઅપ કરી દઈશું. જય કોળી સમાજ, જય કોળી સમાજ.
તળાજામાં અને મહુવામાં જે આપણા કોળી સમાજના ભાઈઓ ઉપર જે ઘટના બની છે એ સંદર્ભમાં આપણે સુરત ખાતે તારીખ 6 અને 9 કલાકે રાતના એના માટે મિટિંગ બોલાવી છે. તો દરેક ભાઈઓએ સુરતમાં જેટલા રહેતા બધાએ હાજર રહેવા નમ્ર વિનંતી છે. અભયનગરની વાડી, આપણી સમાજની વાડીમાં બધાએ ભેગા થવા એવું અપીલ કરું છું. તમામ કોળી સમાજને હું અપીલ કરું છું, ભાવભર્યું આમંત્રણ આપું છું. જય કોળી સમાજ.
4 દિવસ 5 દિવસ પહેલા મહુવા તળાજા તાલુકાના ઊંચા નીચા કોટડા ગામમાં કોળી સમાજના ભાઈઓ બહેનો ઉપર જે અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવ્યો છે અને આજે 5-5 દિવસ થયા છતાં હજી સુધી 92 લોકોને જેલમાં રાખવામાં આવ્યા છે, એમને છોડવામાં આવ્યા નથી. તેમજ આ અત્યાચાર ગુજારનાર જે કોઈ પણ ગુનેગારો છે એમની ઉપર હજી સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તો એના માટે સમગ્ર ગુજરાતના કોળી સમાજમાં જે રોષ છે અને હવે આગામી આયોજન માટે સુરત ખાતે આવતીકાલે 6 જાન્યુઆરી 2019 રાત્રે 9 કલાકે સૌરાષ્ટ્ર તળપદા કોળી જ્ઞાતિની વાડી અભયનગર ખાતે સમસ્ત કોળી સમાજના એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હવે આ મુદ્દે આગળ કરવું એ માટેના આયોજનની ચર્ચા થશે. જેથી તમામ કોળી સમાજના ભાઈઓને આવતીકાલે સાંજે રાત્રે 9 વાગે અભયનગર કોળી સમાજની વાડીમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
જનહિતનો અવાજ રજૂ કરતી અમારી ચેનલ સાથે જોડાવા માટે લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, બાજુની ઘંટડી દબાવીને સતત અમારી સાથે જોડાયેલા રહો. હું અશોક ભાલિયા આપનો ધન્યવાદ કરું છું. આભાર.